શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ હતી. પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષસ્થાને મળેલી એકવીસમી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી. મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબ અહેવાલ રજૂ કર્યો હતો. મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબારમાંથી રૂપિયા અડસઠ લાખ ચોખ્ખો નફો કરેલ છે. નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા રૂપિયા અઢાર લાખની અલગ જોગવાઈ કરી છે. આ અઢાર લાખની જોગવાઈમાંથી તારીખ એક પાંચ બે હજાર પચીસથી કિલો ફેટ રૂપિયા પચાસ પ્રોત્સાહિત ભાવરૂપે પશુપાલકોને મંડળીએ આપી રહી છે. મંડળીએ કરેલ અડસઠ લાખ રૂપિયાના ચોખ્ખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી. ત્યારે સામાજિક સુરક્ષા માટે અગિયાર લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે. તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે. મંડળીના પશુ દવાખાનાની સેવા ચાલુ રાખી છે. પશુઓની વિનામૂલ્યે વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે. તે ઉપરાંત રાજદાણ એક ગુણી દીઠ ભાવમાં રૂપિયા પચાસની રાહત આપવામાં આવશે. મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખીને ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ મંડળીની વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાડી ખાતે એકવીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સાધારણ સભામાં મંડળીએ વર્ષ દરમિયાન કરેલા વ્યવહારો અને હિસાબો આજે મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યા અને મંડળીએ કરેલ વાર્ષિક જે ટર્નઓવર છે એ દસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કરી અને તેમાંથી અડસઠ લાખ રૂપિયા જેવો માતબર નફો કરેલો છે. મંડળીએ તમામ ફંડ સહકારી ધોરણે કાઢતા મંડળીએ ત્રીસ લાખ રૂપિયા જેવું માતબર બોનસ પશુપાલક સભાસદોને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ નફા ઉપરાંત મંડળીએ અઢાર લાખ રૂપિયા જેવી માતબર રકમ આ મંડળીના પશુપાલકોને વર્તમાન સમયમાં દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે ફેટ દીઠ પચાસ એટલે કે કિલો ફેટના પચાસ રૂપિયા લેખે બોનસ રૂપે આપવાનું જાહેર કર્યું છે અને જેનો લાભ પશુપાલકોને મળશે. આ સિવાય મંડળીની અનેક સેવાઓ અમે કરી રહ્યા છીએ. મંડળીની દવાખાના મારફતે ફ્રી ચાર્જ જેને કહેવાય મફતમાં આ પશુની સારવાર, કૃત્રિમ વિધાન, દવાઓ સિવાયની જે કાંઈ કામગીરીઓ છે એ મંડળી આજે કરી રહી છે. મંડળીએ જે કામગીરીઓ કરી છે તે હજુ પણ આગળ ધપાવવા અમે જઈ રહ્યા છીએ. મંડળીએ ગયા વર્ષે પશુપાલકોને પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ હતું તે આ વખતે દસ લાખ રૂપિયાનું કર્યું છે અને આગામી સમયમાં મંડળી પોતાનું દૂધનું કલેક્શન વધારવા માટે પણ એક કાર્યક્રમ જાહેર કર્યો છે. એ આજની સાધારણ સભામાં કરવામાં આવ્યો. મંડળીના પશુપાલકો ભાઈ બહેનો ઉપરાંત આ સહકારી સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિશાળ સંખ્યામાં આ સાધારણ સભા યોજાઈ ગઈ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.